તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધા ભાઈઓને. તો અહીંયા આપણે ગુજરાતમાં તો કલાકારોના નામનો એક રાફડો ફાટી નીકળ્યો છે અને અહીંયા એક નવો વિવાદ જોવા મળી રહ્યો છે સાગર પટેલ અને આપણા ગુજરાતના ટહુકતા કોયલ એવા કાજલ મહેરીયાનો. તો એમાં કોણ સાચું અને કોણ ખોટું, જલ્દી ફટાફટ હું તમને બંનેના વીડિયો બતાવી દઉં છું, તમે જોઈ લેજો. તો કાજલ મહેરીયા કહે છે કે સાગરભાઈ, તમે જો સાચા હોય તો મારે સિકોતરમાંનો દીવો ઉપાડી લો અને હું પગપાળા આવી અને તમારી ઉમિયા માતાનો દીવો ઉપાડી લો. તો સાગર પટેલ એમ કહે છે કે જો માતાના આપણે માનતા નથી અને આપણે કોર્ટ કચેરીઓ ના હોત, જો દીવા ઉપાડવાથી સાબિત થતું હોત તો. સાગર પટેલનું કહેવું એમ છે કે એમના પોતાના કુળદેવી પર એમને વિશ્વાસ નથી. તો તમારું શું કહેવું છે? જલ્દી ફટાફટ કમેન્ટ કરી દેજો મિત્રો.
તો શું માતાજીના દીવા ઉપાડવાથી, પગપાળા આવવાથી સાબિત થઈ જાય બેન?
ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી સાબિતી આપવા માટે તૈયાર છું.